મને મરણોત્તર તમે એવોર્ડ આપો એનું શું કામ? હું ફોટામાં ચોંટી ગયો, હુખડનો હાર લાગી ગયો હોય, જગદીશ મહેતાને ભારત રત્ન હું ધોઈ મારે, હું તો છું નહીં, રતન તો અમારું રોળાઈ ગયું હોય બધું.
યસ. હમ. જી. હમ.
એટલે કાકા જીવે તૈયાર, તમે ખાલી કંઈક બે ગુણી બાજરો નાખ્યો તો અમે ટકી ગયા. હું બ્રહ્મ સમાજનો ઠેકો લઈને કાલ ભાષણ કરું તો મારા 5 ચાહક તો હોવાના, એ 5 ચાહક કે જગદીશ મહેતા તમે આગે બઢો હમ તમારા સાથે.
જી. શું જગદીશભાઈ રાજકારણમાં આવશે આગામી દિવસોમાં?
એટલે આપણે જે રાજકારણમાં જગદીશભાઈ આવશે કે નહીં, હું રાજકારણમાં આવું તો અત્યારે જે કાંઈ આપણે તો મારે કેવું છે આદરણીય એમ કે કેજરીવાલ સાહેબ, હવે શેના કેજરીવાલ સાહેબ હુડ કાઢ્યું અને હું તોય કહું આ તો નથી સારું છે ને મને રાખે નહીં.
જી.
આપણો પક્ષ છે, મારો ખુદનો પક્ષ, એ પ્રજાનો પક્ષ છે અને એ સત્યનો પક્ષ છે.
જી જી. વાહ. હમ.
તો ઈસુદાન ગઢવી એમ કહે છે કે આ સરપંચ તરીકે લાયક નથી, તો તમે એને સંસદની ટિકિટ આપી હતી તો તમારી બેવકૂફી કેવી?
રાઈટ. હમ.
એટલે આ તો હવે તમારાથી છૂટો થઈ ગયો અથવા તો તમારી યારે જામતું નથી, એટલે આ છોકરાની યારે કોઈ વ્યવહાર કરતા મેં કાઢી મૂક્યો.
હમ.
વ્યવહાર તો તમે કર્યો, તમે પહેલાં કર્યો, પછી ગામને આપણે નથી આવતો આની યારે વ્યવહાર અમારા કયામ નથી, તમે કરતા હતા, અમે ક્યાં કરતા હતા?
હમ. હમ. જી.
કેટલાક મારા લાઇકિંગ ડિસલાઇકિંગ બીજાને ગમતા ન હોય કે ભાઈ એનો મગજનો બહુ તોરી છે, કોકે ફલાણું છે, કોકને પોતાને મહત્વાકાંક્ષા હોય કે ભાઈ જગદીશભાઈને આગળ લાવવું પણ મારું હું મારે નેતા થવું છે, આવું બધું હોય ને.
હમ. હમ. યસ. જી જી જી.
એમાં જાઓ 50 હોય તો 50માં જાઓ, સંમેલનમાં તાળીઓ પાડો, બહુ સારું, તમે તારે આગળ વધો. ભાજપ દુકાન છે, કોંગ્રેસ દુકાન છે, આમ આદમીની દુકાન છે, અપક્ષની દુકાન છે, વિપક્ષની દુકાન છે, બધી દુકાનો છે. તમારે માર્કેટમાં ફરવા જવાનું, જેનો માલ સારો એ લેવાનો, બાકી ભલે નહીં હાથ ઊંચા કરી આવવાના શેઠિયાઓને, બહુ સારું, ભગવાન તમને સુખી રાખે, બહુ સારી દુકાન ભાઈ હો તમારી, બહુ સારી દુકાન, એમ કરીને આવતું રહેવાનું.
જી જી જી. હમ. હમ. હમ.
માલ જોતો એ લેવાનો.
સર, અત્યારે જોઈએ તો પાટીદાર સમાજની ચિંતન શિબિર હોય કે કોળી સમાજની જે નારાજગી હોય, સર દરેક સમાજ હોય, પાટીદાર સમાજ હોય, કોળી સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, એ સમાજ છે, સામાજિક આગેવાનો છે, દરેક સામાજિક પ્રશ્નો છે અને ક્યાંક ને ક્યાંક રાજકીય ઈચ્છા શક્તિ છે. તો સર અત્યારે આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક ફાટા પડતા હોય એવું નથી લાગતું? કારણ કે દરેક રાજકીય ઈચ્છા શક્તિઓ છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, તો આને કઈ રીતે જુઓ છો અત્યારે જે માહોલ બની રહ્યો છે?
જુઓ, આમ એનો કોઈ ઈલાજ નથી.
હમ હમ હમ.
ધારો કે બ્રહ્મ સમાજ, હું દાખલો આપું, બ્રહ્મ સમાજ, હું બ્રહ્મ સમાજનો ઠેકો લઈને કાલ ભાષણ કરું તો મારા 5 ચાહક તો હોવાના, એ 5 ચાહક કે જગદીશ મહેતા તમે આગે બઢો હમ તમારા સાથે.
જી જી. હમ.
વળી બીજા એક બ્રહ્મ સમાજ,
હમ.
હવે બીજા બ્રહ્મ સમાજ છે એનાય 5 ચાહકો હોવાના, એ કે તુમ આગે બઢો હમ તમારા સાથે.
હમ. હમ.
ભાજપ, કોંગ્રેસ, આમ આદમી કે અપક્ષ, બધાય નેતાઓ પાસે જેની પાસે પૈસા છે, સામદામ નામ ધામ બધું છે, દરેકની વિચારસરણી અલગ અલગ છે, એટલે બધાય એકમત ભેગા થઈ આખી નાત ભેગી થઈને એમ જ નક્કી કરે જગદીશભાઈ આગળ આવો, એવું નહીં બનવાનું, એવું નથી બનવાનું.
હમ. યસ. જી જી.
કારણ કે કેટલાક મારા લાઇકિંગ ડિસલાઇકિંગ બીજાને ગમતા ન હોય કે ભાઈ એનો મગજનો બહુ તોરી છે, કોકે ફલાણું છે, કોકને પોતાને મહત્વાકાંક્ષા હોય કે ભાઈ જગદીશભાઈને આગળ લાવવું પણ મારું હું મારે નેતા થવું છે, આવું બધું હોય ને, એટલે એ સંભવ નથી.
હમ. હમ. યસ. જી જી જી. હમ.
પણ ટોટાલિટીમાં કહું, આનો એક જ લીટીમાં જવાબ,
હમ.
ઓલા કે ને કોયલડીને કાગ એનો વાને વર્તારો નહીં, જીભરડીએ જવાબ હાચું હોરઠિયો ભણે.
વર્તારો નહીં, સાચું હોરઠિયો ભણે.
એક લીટીમાં કહું તો તમામે તમામ મતદારો નાગરિક બની જાય એટલે વાત થાય પૂરી.
યસ.
આપણે અહીંયા ચૂંટણી થાય ત્યારે કોઈ નાગરિક નથી હોતું, સુવિધા નથી મળતી ત્યારે નાગરિક થઈને રાયડું નાખે, એ રોડ નથી, આ નળ નથી, આ ગટર નથી, મોંઘવારી ફાટી, બેરોજગારી છે.
જી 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 જી. હક માગવા માટે.
હું કોણ નાગરિકો હેરાન છે? નાગરિક તમે મત આપતી વખતે નાગરિક હતા ત્યારે તમે લેવાય હતા ને તમે કડવાય હતા ને લુહારે હતા ને બ્રાહ્મણે હતા ને દરજી હતા ને માઇનોરિટી હતા ને દલિત હતા ને તમે બધાય હતા.
હમ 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 જી જી. હમ જી.
તો રોડની કોઈ નાત ન હોય, નળ ગટર લાઇટની કોઈ નાત ન હોય, બેરોજગારીની કોઈ કોમ ન હોય, મોંઘવારીની કોઈ નાત કે જ્ઞાતિ ન હોય.
હમ હમ યસ. હમ
ભલામણ આ સાર્વત્રિક સમસ્યાઓ છે, તમામને સ્પર્શે એવી.
હમ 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 હમ
તો મત એ સમસ્યા કોણ હટાડે? તમને એમ લાગે કે આ માણસમાં કંઈક તલમાં તેલ છે, એ કામ કોઈ પણ નાતનો હોય.
જી. હમ
જુઓ, સુખી થવાનો એક જ રસ્તો છે લોકશાહીમાં, કોમનો નહીં કામનો હોય ને ગોતો, વાત થાય પૂરી એક જ સેકન્ડમાં.
હમ યસ. જી. હમ હમ હમ
કાંઈ આનો બધા રેસીપી ઘણી બધી હોય, પણ તમે ટૂંકમાં કહો, કોમનો નહીં કામનો કોણ છે એને તમે મત આપી વાત, ભલે એ કોઈ પણ જ્ઞાતિનો હોય ને ભલા માણસ, કામનો હોવો જોઈએ હકીકતે, અને કામ આવીને નિષ્કામનો પાછો,
હમ કામનો હોય ને. હમ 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 જી. હમ હમ હમ
નિરપેક્ષ, અપેક્ષાહીન અને કોઈ પક્ષાપક્ષીથી પર એ વ્યક્તિ કામનો હોય તો બહેતરીન રીતે આ આખે આખું રજવાડું નંદનવન બને એમ છે આખો દેશ.
યસ. હમ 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 હમ
એટલે આપણે હવે નાગરિકો તરફ જઈ રહ્યા છે, એટલે આ મનોમંથન તમામ સમાજનું ચાલી રહ્યું છે.
એટલે સમાજો સર એક થાય એવું લાગે છે કે કારણ કે આમાં તો રાજકીય ઈચ્છા શક્તિને કારણે ફાટા પડે એવું નથી લાગતું?
ફાટા છે ને રહેશે, એમાં કોઈ શંકા નથી, છે ને રહેશે.
હમ
કોળી સમાજના નેતાઓ કેટલા? હીરાભાઈ સોલંકી બોલાવે તો કોણ ન જાય, મરી જવું ન જવું તો એની હારે સંબંધ હોય ને.
હમ હમ હમ
કુંવરજીભાઈ બાવળિયા બોલો ન જવું મરી જવું, ન્યાય એની હારે સંબંધ હોય ને.
હમ હમ હમ
તો બધી જ હીરાભાઈ જોટવા આહિર છે, ન્યાય જવું પડે ને ભાઈ આહિરમાં બીજા નેતા છે, તમારે ન્યાય પેથલજી ચાવડા છે, એનો છોકરો જવાહરભાઈ એ આ નેતા છે.
હમ જી.
એમ દરેક જગ્યામાં રહેવાના તો ખરા, સમજી લ્યો.
હમ
પણ બધાએ હવે કરવું શું જોઈએ? મારે, હું બ્રાહ્મણ છું, બ્રાહ્મણના 1, 2 ને 3 નેતા ભાષણ કરે, મને ત્રણેયની ખબર છે, હું ત્રણેયમાં જાઉં, જેથી કરીને કોઈ મને કરડી નજરે ન જુએ.
હમ જી. હમ
ઓકે, પણ મત આપતી વખતે મને ખબર પડી છે ને કે 1 2 3 3માં સારું ખરેખર કોણ છે, મારું ભલે ન હોય તો મારે એ હારાને મત દેવું.
હમ જી.
એવું નાગરિકો જો એવી સમજણ દખાવે, જાય બધામાં, છૂટકા જ નહીં, કારણ કે બધા રોટી બેટીના વ્યવહાર હોય ને, હાવ કંઈ આપણે કંઈ એલિયન્સ નથી.
હમ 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 જી જી જી. હમ
એટલે બધાના એકબીજાના છેડા હોય, કોકે કોકની ભલામણ કરી હોય, નોકરી ધંધામાં કોકે કાંઈક મદદ કરી હોય, તો હવે એની શરમે ધર્મે જવું પડે. તો જાઓ બધામાં, ત્રણેયમાં જાઓ, ચારેયમાં જાઓ, 50 હોય તો 50માં જાઓ, સંમેલનમાં તાળીઓ પાડો, બહુ સારું, તમે તારે આગળ વધો.
હમ જી.
પણ જે રીતે ચૂંટાયા પછી નેતા તમારા કોઈના થતા નથી ને પોતાના જ રહે છે, એવી રીતે મતદારોએ બધાને ત્યાં જવાનું, મત આપતી વખતે પોતાનું થવાનું.
હમ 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 જી.
આ રેસીપી બધાને હવે બહુ સારા ભાઈ, નાના તંત્ર આગળ તમે બહુ સારા, તમે બહુ સારા.
હમ હમ
પણ જ્યારે ગોખલામાં જાઓ મત દેવા ત્યારે કહેવાનું કે આ ભાઈમાં તાકાત છે રોડ રસ્તા કરવાની, એ ભાઈને મત આપો.
હમ
ઓલા ભાઈને ક્યાં ખબર તમે કોને મત આપ્યો? એ આ રસ્તો છે.
જી.
એટલે સમાજ એક નહીં થાય, પણ નાગરિકો મતદારો એક થઈ જાય ને તો કોઈનું કાંઈ નહીં આવે.
હમ હમ
અને સમાજ બાકી બધા એક જ હોય છે.
હમ
નેતાઓ એમ કે છે કે આ અમારું ને તમારું.
હમ
એટલે તમે જુઓ ઉત્તર પ્રદેશમાં રાહુલ ગાંધી અને ભાઈ અખિલેશ યાદવ, લોકો એમાંય ભીડ ઉમટતી હતી, હૈયે દળો દળાય એટલું બધાને બધું.
જી. હમ હમ
આ વખતે ભારતીય જનતા પાર્ટી ગઈ, માયાવતી નીકળી, એમાંય આટલી દળ હૈયે હૈયે દળ, બધાને લાગે હવે તો અખિલેશ ગયો.
યસ. જી જી. હમ
યોગી આદિત્યનાથ એમાં એ બધા કેમ થયું, કોઈનો મેળ ના પડ્યો, બધાય મત આપતી વખતે બુદ્ધિ વાપરી.
હમ જી જી જી.
આવું નાગરિકોએ કરવાની જરૂર છે. બધાય ભલે સિકોટા નાખે, તમે બજારમાં માલ લેવા જાઓ છો તે આખી દુકાન થોડી લઈ લ્યો છો, હાડી હોય તે આખી દુકાન લઈ લ્યો છો, તમારે બે હાડી જોતી હોય લઈ લ્યો, બાકી ભલે ને ટાંગી ગમે એટલી.
હમ હમ જી. હમ
એમ બજારમાં દુકાનો બધી છે, માર્કેટમાં આ બધું છે, ભાજપ દુકાન છે, કોંગ્રેસ દુકાન છે, આમ આદમીની દુકાન છે, અપક્ષની દુકાન છે, વિપક્ષની દુકાન છે, બધી દુકાનો છે. તમારે માર્કેટમાં ફરવા જવાનું, જેનો માલ સારો એ લેવાનો, બાકી ભલે રહી.
જી જી જી.
હાથ ઊંચા કરી આવવાના શેઠિયાઓને, બહુ સારું, ભગવાન તમને સુખી રાખે, બહુ સારી દુકાન ભાઈ હો તમારી, બહુ સારી દુકાન, એમ કરીને આવતું રહેવાનું.
હમ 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 જી
માલ જોતો એ લેવાનો. એમ જે સારો માણસ હોય એને તમે મત નહીં આપો. જુઓ સ્વામી સચ્ચિદાનંદ મહારાજ, જેનું આજે તમે મને એક પુસ્તક ભેટ કર્યું છે,
જી જી જી.
એ સુંદર વાત કરે છે કે ઉચિત વ્યક્તિનું યોગ્ય સમયે, યોગ્ય વ્યક્તિનું ઉચિત સમયે કે ઉચિત વ્યક્તિનું યોગ્ય સમયે સન્માન અને અપરાધીને ધડારૂપ સજા જે ન કરે એનું કોઈ ફ્યુચર હોતું નથી.
હમ હમ યોગ્ય સમય. હમ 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 હમ
મને મરણોત્તર તમે એવોર્ડ આપો એનું શું કામ? હું ફોટામાં ચોંટી ગયો, હુખડનો હાર લાગી ગયો હોય, જગદીશ મહેતાને ભારત રત્ન હું ધોઈ, હું તો છું નહીં, રતન તો અમારું રોળાઈ ગયું હોય બધું.
યસ. હમ જી. હમ
એટલે કાકા જીવે તૈયાર, તમે ખાલી કંઈક બે ગુણી બાજરો નાખ્યો તો અમે ટકી ગયા હોત.
જી.
ઓલા એક ભાઈને ત્યાં વિધિ હતો કારજ, ગોરબાપા આવ્યા, હા ભાઈ બાપુજીનું કારજ છે ને, તો હા, કે હાલો વિધિ શરૂ કરો બાપા, કે હા, કે મૂકવામાં છે ને 8 પ્રકારના ધાન મૂકો, જવાર, બાજરો, ઘઉં, ગોળ, ફલાણું, આટલી વસ્તુ મૂકો એ કે, અને આ પછી આપણે વિધિ શરૂ કરીએ.
હમ
ઓલા કે 8માંથી એકેય હોત ને તો આ વિધિની જ જરૂર ન હોત, બાપા જીવતા હોત. આ આને કારણે તો થયો ડખો, આ ખાવા ધાન નતું એમાં તો ગુજરી ગયા.
રાઈટ રાઈટ.
એમ મરણોત્તરનું શું આવે?
હમ
જે જીવતા હોય ત્યારે તમે કદર ન કરો. વિજયભાઈ રૂપાણી જીવતા હતા, કમનસીબે વયા ગયા, પણ જીવતા હતા, એનો છેલ્લો ફેસ જુઓ.
હમ રાઈટ રાઈટ. જે યસ યસ યસ.
હવે પછી જે લોકો ઉમટી પડ્યા એની શ્રદ્ધાંજલિ સભામાં, એ પાપી લોકોએ જો ટેકો આપ્યો તો વિજયભાઈ અત્યારે હોત જ.
જી જી જી. યસ.
છેલ્લા ફેસમાં તો એને થૂથું કરનારા કંઈ કમ નહોતા. આ તો રાજ, આ તો બધું કેવું છે દુનિયામાં ફેબ્રિકેટેડ કેવું હાલે છે કે હવે બધા ઊભા રહે આમ ધોળા બગલા જેવા ડ્રેસ પહેરીને ખોટે ખોટે આહુડા પાડે ને ઓહો વિજયભાઈ ગુમાવવાનો વિઝનરી માણસ હોય ગયો.
હમ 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 હમ
એ જ વિજયભાઈ મુખ્યમંત્રી પદેથી હટ્યા, એક મિનિટ નથી ત્યાં એના બોર્ડ ઉતારી નાખેલા બધાએ. એટલે આ પ્રકારની જે માનસિકતા છે એ બદલાવી લે લોકો અને એમ નક્કી કરે કે આપણા સમાજના નામે જે ઠેકા લઈને ફરતા હોય, ભલે ને હવને છૂટ છે, તો તમે મેં બજારવાળી વાત કરી એમ સારો માલ હોય એ ખરીદો, બાકી બજાર પર ફરી આવો.
હમ જી હમ
એમ દરેક જગ્યાએ જાઓ, તમામ સંમેલન ભૂદેવના નામે 6 જણા સંમેલન કરે, 6માં જાઓ, તમે અહીં રહેતા હો તો welcome, બહુ બહુ સારું, બહુ સારું, બહુ સારું.
જી
પણ તમારે તો લેવાનું છે, બજાર આખી નથી લેવાની, માલ જ લેવાનો છે.
હમ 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 સર, અંતિમ પ્રશ્ન છે કે સર, આ બધી જોઈએ તો અત્યારે જે સમાજમાં જે ચાલી રહ્યું છે તો તેના કારણે આગામી સમયમાં ગુજરાતની રાજનીતિમાં કોઈ મોટા પરિવર્તન આવી શકે છે?
આટલું કરો તો મેળ પડી જશે. આવું છે જબરદસ્ત. હું તો એ નિહાળી રહ્યો છું, ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ન સંભવ બની હોય એવી સામાજિક રાજકીય ક્રાંતિ આવી રહી છે.
હમ જી
સામાજિક રાજકીય ક્રાંતિ. પ્રત્યેક નાગરિક હવે એક નેતા બની ગયો છે, કારણ કે એને ખબર છે આપણે આપણી તકદીર આપણા હાથે લખવી પડે એમ છે.
હમ
આ બધાને અજમાવી લીધા, હંધાઈના જે ગલબા જેવા હતા એ સુરસુરિયા સાબિત થયા, કોઈનાથી કંઈ ફટાકડા ફૂટ્યા નહીં, દિવાળી ઓલવાઈ ગઈ.
હમ જી હમ હમ
હવે બધાને ખબર છે કે આપણે કાંઈ મૂંઝારો થવાની જરૂર નથી. આપણે આપણી જાતને પ્રશ્ન કરીએ કે તમે ખરા અર્થમાં નાગરિક ધર્મ બજાવો છે ખરો?
હમ
તમે રાજધર્મની ઈચ્છા વ્યક્ત કરો છો, રાજધર્મ તો જ મળે, તમે નાગરિક ધર્મે બજાવો.
જી હમ હમ હમ
તમે 250 ગ્રામ ગાંઠિયામાં વેચાઈ ગયા, તમે તાવા પાર્ટીમાં વેચાઈ ગયા, તમે નાત જાતમાં વેચાઈ ગયા, પ્રદેશમાં વેચાઈ ગયા, બધામાં તમે વેચાઈ ગયા યા તો બહેકી ગયા, જે ગણો તે.
જી હમ હમ જી હમ
તો તમે 5 વર્ષનો પટ્ટે જેને કંઈક માલ આપવો છે, તમારે જે સત્તા સોંપવી છે રજવાડું, એનું કાંઈ ગુણ જોશો જ નહીં એમનેમ.
હમ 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 યસ હમ
એટલે ગુજરાતની જનતામાં એક સામાજિક રાજકીય વિચાર વલણું અત્યારે ચાલી રહ્યું છે. આ પાસનું જે મિટિંગ છે એ થઈ, કોળી સમાજની થવાની, બીજા બધાની પણ ભલે થાય, નાગરિકોએ એટલું મગજમાં રાખવાનું, તમારા નામે જે લોકો આંદોલનથી માંડીને બધું કરે છે એ ખરેખર અત્યાર સુધી તમારા થયા છે ખરા?
હમ
તો તમે ન્યા ન્યાને એ હું કામ હજારો કરોડોમાં આળોટવા માંડ્યા?
યસ yes
તો થોડીક ખાલી મગજમાં વિચારવું તો જોઈએ કે ભાઈ તમે અમારા નામે ચરી ખાવ છો, પણ અમે તો અહીં અહીં છીએ, અને પાછું તમારી પાસે નાખ્યા માગ નથી, તમારે કોઈ ધંધો નથી, પણ તમારા રૂપિયા તમે જુઓ 200 500 crore 1000 crore, તો તમે કોઈને વિચારે નહીં કે આના અમારા નામે ચરી ખાય છે તો અમે આઈને આવીને તમે કરોડપતિ થઈ ગયા.
right હમ yes yes હમ
એટલે હવે જનતાએ થોડીક વિચારવાની જરૂર છે કે જે લોકો જેના નામે ના જાત વર્ગ કોમ એજન્ડા ફલાણું ઢીકણું વિચારધારા જેના નામે વાત કરે ને તમે ભૂલી જાવ, આમાં કોઈ હરામ બરોબર કાંઈ પાળતું હોય તો.
હમ હમ
તમારી સામે 1 રૂપિયામાં છાશ મળે છે અને 1 રૂપિયામાં રબડી મળે છે, તમારે રબડી પસંદ ન કરો તો તમે ખાટા ઓટકાર લીધા કરો, કારણ કે તમે છાશ લીધી, નહીં તો રબડી મળતી હતી.
હમ હમ જી હમ
સારા માણસને તમે નહીં ચૂંટો તો તમે છાજિયા કૂટ્યા કરો.
જી
આ એક ધ્રુવીકરણ ચાલી રહ્યું છે. 2027 બહુ દૂર છે, અત્યારથી શરૂ થઈ ગયું છે. એટલે હું માનું છું ગુજરાતના ઇતિહાસમાં આવું ક્યારેય નહીં થાય.
હમ
હવે પહેલી વખત શાયદ આ બધી વાતો આમ બધા જાણતા હતા, પણ ડિબેટનો વિષય નહોતો બન્યો, ચર્ચાનો વિષય નહોતો બન્યો.
હમ યસ યસ
That's all.
હમ
કારણ કે એની કામ કોઈ કોમ, એટલે હરસુરભાઈ ગઢવી બહુ હાસ્ય કલાકાર થઈ ગયા, બહુ સરસ કહેતા કે ઘણા એમ કે અમારી જ્ઞાતિને પછાતમાં સમાવેશ કરો, અમારી જ્ઞાતિને, એટલે હું લાભ મળે.
યસ
અરે કે કોઈ નાત પછાત હોય, કોઈ દી બુદ્ધિશાળી માણસ હોય એ પછાત કઈ રીતે હોઈ શકે?
હમ હમ હમ
ડૉક્ટર જગજીવનરામ બાપુ થઈ ગયા, ડૉક્ટર નહીં, જગજીવનરામ રાજકારણી, જે આપણા મીરા કુમારીજીના ફાધર, લોકસભાના અધ્યક્ષ રહી ચૂક્યા, એના ફાધર એ જમાનામાં ડેપ્યુટી વડાપ્રધાન હતા.
જી હમ જી યસ યસ હમ હમ હમ
તો આ ગુજરાત તો આખી દુનિયાને માર્ગ બતાવે એવું છે.
હમ જી જી
સરદારને ગાંધીની ભૂમિ, વિવેકાનંદની ભૂમિ, તમે રાજારામ મોહન રાયની ભૂમિ, દયાનંદ સરસ્વતીની ભૂમિ, સગાળસાની ભૂમિ, અહીંયા હું નથી ભલામણા.
હમ જી સર, જોઈએ તો જ્યારથી વિસાવદરનું પરિણામ આવ્યું છે અને જે રીતે અત્યારે લાખો લોકો આપને જોવે છે ને સર, અનેક લોકો એ કોમેન્ટ કરતા હોય છે, શું જગદીશભાઈ રાજકારણમાં આવશે આગામી દિવસોમાં?
જો આ તો ગજબ વાત કહેવાય.
જી
મારો જવાબ આપું એ પહેલાં એક વાત, હું બહુ વિખ્યાત લેખક સૌરભભાઈ શાહ એનું એક સેન્ટન્સ કહું.
હમ જી
આપણે મોટાભાગે એવું કહેતા હોય છે કે ભાઈ પુત્રના પગ પિતાના જોડામાં આવી જાય પછી પિતાએ એની સાથે મિત્ર જેવો વ્યવહાર કરવો જોઈએ, આવું એક વાક્ય છે, બધા બોલે છે પોપટિયા જાપની જેમ.
હમ હમ જી હમ હમ હમ
સૌરભભાઈ શાહે કીધું કે ના, એ ખોટું છે.
હમ
પિતા જ્યારે પુત્રની સાથે મિત્ર જેવો વ્યવહાર કરે ને ત્યારે એ પિતા ગુમાવી દે.
હમ યસ
એટલે મિત્ર સાથે બેહીને તો દારૂ પીવાય, પિતા સાથે બેહીને ન પીવાય, તમાકુ ન ખવાય, ગાળે ન બોલાય, કારણ કે પિતાજી છે.
right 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 હમ હમ હમ
હવે પિતા મિત્ર બની જાય તો મિત્ર યાર ગમે થાય.
હમ હમ હમ
એટલે આપણે જે રાજકારણમાં જગદીશભાઈ આવશે કે નહીં, હું રાજકારણમાં આવું તો અત્યારે જે કાંઈ આપણે ગમે એને ગોફણિયા ઘાવ મારી શકીએ છીએ એ સંભવ નથી.
યસ
પછી હું જે પાર્ટીમાં હું મારે મંજીરા વગાડવાના ને, આ પાર્ટી બહુ હોનાની, આ પાર્ટી હોના, સોરી, આપણો પક્ષ છે, મારો ખુદનો પક્ષ, એ પ્રજાનો પક્ષ છે અને એ સત્યનો પક્ષ છે.
જી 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 વાહ હમ
હું એમાં ને એમાં લડું છું. રાધર તમારી જાણ ખાતર હું આગળ કોકને કહું ને ગોંડલની ટિકિટ લઈ, અહીંથી બસની ગોંડલની ટિકિટ લઈ ન દે તો ધારાસભાની તો જવા દો, એ કંઈ નાની માના ખેલ નથી સાહેબ.
હમ જી જી હમ
આ ટિકિટ જે મેળવવી એ કંઈ કમ નથી. તમે એક સરપંચની ટિકિટ તો લઈ આવો.
યસ યસ
તમે સજ્જન છો, ખાલી એક વખત કોકને માગણી કરજો ભાઈ મને આવતી વખતે સરપંચની ટિકિટ આપજો, જુઓ કેવું હું ખેલ નાખે છે. એ ટિકિટ કેટલી અઘરી વાત છે. એ સારા લોકોને ટિકિટ આપીને જો આ લોકો પક્ષવાળા રાખતા હોત તો અત્યારે રામ રાજ્ય ક્યારનું હોત.
હમ
એની આપણે 75મી આપણે જે અત્યારે ઉજવીએ છીએ ને, આ 75 વર્ષની ગોલ્ડન જ્યુબિલી જે કાંઈ કહેવાય છે, એ અત્યારે રામ રાજ્યની ઉજવતા હોત જો સારા લોકોનું કરવામાં આવ્યું હોત તો.
જી હા હમ હમ હા હા હમ હમ જી
પણ એવું તો છે જ નહીં. એટલે આપણે રાજનીતિમાં એટલા માટે નથી આવવું સાહેબ કે પછી છે ને તમારે ગાડે બેઠાના ગીત ગાવા પડે.
હમ
અને આપણે શું કામ, આપણે ભગવાન દયા છે, બધા મિત્રોની ચાહના છે, આપણે ગમે એને કહી શકીએ છીએ ને, કાંઈક પત્રકાર હોવાને કારણે, નહીંતર આપણને કાળો કાગડો સાંભળે નહીં.
હમ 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 યસ હમ
પણ જે કાંઈ છે એ આપણે કહી શકીએ ભાઈ આ તમારી ખામી છે. ગોપાલ ઇટાલિયાને જ્યારે એ ચૂંટાણા ત્યાં સુધી આપણે એને કીધું ભાઈ ખરેખર લાયક છે, બધી વાત સાચી.
હમ
પણ ઉમેશ મકવાણાનો કાંડ થયો ત્યારે આપણે ને આપણે જ કીધું કે ભાઈ તમારામાં આ ખામી છે કે 2.5 વર્ષ તમે સહન કર્યો શું, અને તમે તો કર્યો જ કર્યો તમારા સ્વાર્થે, પણ જનતાની તો તમે કેર ન કરીને.
જી જી હમ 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 યસ હમ હમ હમ
તમને ખબર છે કે આ પક્ષનો નથી, પક્ષ માટે થઈને લાયક નથી.
હમ જી
હવે ઈસુદાન ગઢવી એમ કહે છે કે આ સરપંચ તરીકે લાયક નથી, તો તમે એને સંસદની ટિકિટ આપી હતી, તો તમારી બેવકૂફી કેવી?
રાઈટ હમ
એટલે આ તો હવે તમારાથી છૂટો થઈ ગયો અથવા તો તમારી યારે જામતું નથી, એટલે આ છોકરાની યારે કોઈ વ્યવહાર કરતા મેં કાઢી મૂક્યો.
હમ
વ્યવહાર તો તમે કર્યો, તમે પહેલાં કર્યો, પછી ગામને આપણે નથી આવતો આની યારે વ્યવહાર અમારા કયામ નથી, તમે કરતા હતા, અમે ક્યાં કરતા હતા?
હમ હમ જી
તો મેં ઈસુદાનને સંબોધીને કીધેલું, બાપ આમ આદમી પાર્ટીની પણ આ ખામી છે.
હમ
તમને જ્યારે ખબર છે કે તમે જે મકસદથી ટિકિટ આપી ઉમેશભાઈને, હવે એ પક્ષમાં નથી કે પક્ષની ફેવરમાં નથી, તો પ્રજાની ફેવરમાં નથી, તો તમારે કેવું જોઈએ કે ભાઈ હાલો કાઢી મૂકો, જે થવું એ થાય, હું એમ કહું.
હમ હમ
પણ તમે એમાં સમાધાન કર્યું, એટલે જો જે આદર્શો સાથે સમાધાન કરે એની ઉપર ભરોસો ન રખાય. એટલે આમ આદમી પાર્ટીની આ ખામી છે એમ આપણે બીજે જ દિવસે કીધું.
હમ જી
એટલે એ ક્યારે કહી શકો, હું અત્યારે કમસે કમ કોઈ પક્ષમાં નથી, એટલે હું આમ આદમીમાં હોઉં તો મારે કેવું છે આદરણીય એમ કે કેજરીવાલ સાહેબ, હવે શેના કેજરીવાલ સાહેબ હુડ કાઢ્યું, અને હું તોય કહું આ તો નથી સારું છે ને મને રાખે નહીં, પણ હોય તો હું તો કહું માલિકને કહું છું ભાઈ ક્યાં વાત રહે, અમારા માલિકને કહું છું કે આમ છે, અમારા છાપામાં અમારા માલિકની વિરુદ્ધમાં અમે લખ્યું કે આ પીજીવીસીએલના કર્મચારીઓ હુઈ ગયા છે, ફોટા સહિત છાપ્યું, એનો જ ઓફિસ હતી, એની જ કંપની શેઠની.
હમ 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 જી હમ જી હમ
તો મને કે સાહેબ આ આપણી કંપની છે. મેં કેમ ભાઈ? એટલે આપણા અવગુણી ગૌણ અને ગામના અવગુણી અવગુણ એવું હોય.
હમ
આપણા ફાધરે દારૂ પીતા પકડાને કાંઈ એણે પીવો ન જોઈએ ને કાંઈ એણે પકડાવવો ન જોઈએ, નહીં તો આવે ખરું છાપામાં, હો વાતની એક વાત, એવું હાલે નહીં.
હમ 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 જી
ગામના ગારાના આપણા હોનાના એવું હોય.
હમ
તો આપણે રાજકારણમાં એટલા માટે જ નથી, આ ભગવાનની દયા છે, આપણે બધાને કહી શકીએ છીએ, અને આ સાંભળવું સાંભળે, ન સાંભળવું કાંઈ નહીં, એ જુદી વાત છે.
હમ હમ
પણ કોઈ રીતે સક્રિય રાજનીતિમાં રહેવાનો એ ખરાબ ક્ષેત્ર નથી સાહેબ.
હમ હમ હમ
મહાત્મા ગાંધી, આ સરદાર પટેલથી માંડીને આપણી પાસે લાલ બહાદુર શાસ્ત્રી છે ને, બધા માઇલસ્ટોન થઈ ગયા છે.
જી યસ સર હમ
હવે બહુ માહોલ એવો નથી, અને આ લોકો ખરાબ માણસોને ખરાબ કેવું ને એને શિસ્તભંગની વાત કરે છે.
હમ
ખરેખર તો એ શિસ્તમાં શ્રેષ્ઠ ગણાવવો જોઈએ કે ભાઈ એણે પક્ષમાં રહીને પક્ષની ખામી હતી એને ઉજાગર કરી.
હમ બતાવી હમ
ગંગાને તમે પવિત્ર કહો એ સમજે, ગંગાની ગંદકીને પવિત્ર કહેવું પડે એ કેવું કહેવાય?
હમ
એટલે ઈ માહોલને લોકો સ્વીકારી નથી શકતા, પક્ષના નેતાઓ.
હમ
એ તો એમ જ કહે કે અમે જે કાંઈ કહીએ તમારે સારું જ કરવાનું, સારું જ બોલવાનું, એ સંભવ નથી.
જી હમ હમ
એટલે આપણે કહું સીધી રીતે કોઈ જરૂર નથી ભાઈ રાજકારણમાં.
જી
એમનેમ ઈશ્વરની કૃપા છે ને જ્યાં સુધી આપણને કોઈક સાંભળે ત્યાં સુધી, ન સાંભળે તો ગેળું આપણે ઘરે બેસીને આનંદ કરશું.
જી જી
સામાન્ય નાગરિક રીતે જીવવું એ પણ એક જાતની કળા છે, આમ જુઓ તો મજા છે.
હમ મજા છે. જી હમ
એમાં મોટિવેશનલ સ્પીકર એ નથી ને આપણે કંઈક અગ્રણી નથી ને આપણામાં બુદ્ધિ છે ને ગામમાં નથી. આ તો વળી તમે આવો છો ને આપણે બોલીએ છીએ.
જી જી જી
આ તમે ન હો તો ગામના ગોંદરે બોલતા હોત, કોઈક પૂછે તો, પણ સામેથી ભહવાની વાત નથી.
જી જી યસ યસ જી
તમે પૂછો તો કહીએ ને તો સહજ જાણીએ, આપણે સહન કરીએ, બીજા કરે એમ આપણે કરીએ.
જી જી
એટલે આપણે સાહેબ એટલું કોઈ રાજનીતિ બાજનીતિ કાંઈ નહીં, આપણે જે છે એ સમાજ નીતિમાં છીએ એ સારા છીએ, કાંઈ રાજનીતિની જરૂર નથી.
હમ વાહ વાહ
આપણું જે સમાજ નીતિ છે, જે નાગરિક નીતિ છે અને જે ખરેખર નીતિ વિષયક વાતો છે એમાં આપણે રહીએ ઘણું સારું.
હમ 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 હમ
કેટલાય લોકો વિવિધ ક્ષેત્રમાં રહીને સારું નથી કરી શક્યા.
યસ
આપણે તો કાંઈ નથી સાહેબ, હજી તો આપણામાં કંઈ નહીં, આપણે તેમાંથી એક એટલું જ નથી, અંશે નથી.
હમ હમ
એવી કોશિશ ચોક્કસ થાય કે એ મહાનુભાવો જેટલું બધું કંઈક બોલી ગયા, કરી ગયા ને ઇતિહાસ સર્જી ગયા, આપણે એકાદું એમાં આહુતિ હોમી શકીએ, બસ આટલું જ છે.
જી હમ
એટલે રાજનીતિમાં ક્યાંય આવવાની મતલબ નથી, કોઈ ઓલું નથી.
હમ
આમનામ જનતાનો જે કંઈ થઈ શકે, અમારી પાસે માધ્યમ છે, છાપું છે, ભવિષ્યમાં ટીવી ચેનલ છે, એને જેટલું થશે એટલું કરીશું એમ.
જી તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને છેલ્લા કેટલાક દિવસોથી આપણે જોઈએ તો જે વિસાવદરની ચૂંટણી બાદ જે રીતે લોકોના મનમાં એક પ્રશ્ન હતો કે શું જગદીશ મહેતા રાજકારણમાં આગામી દિવસોમાં આવશે, પરંતુ સરે સ્પષ્ટ રીતે ના પાડી દીધી છે અને સરે જે રીતે વાત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.